એક હજાર ને એકાવન થયા છે. માલ સારું છે, થોડીક લીલી જાય મારે. એક હજાર એકાવન, એક હજાર ને છેતાલીસ રૂપિયા.
પાંચસો લગીન વેચાય છે. એ દોઢસો થી પાંચસો.
કાપ દાબ જ કરે, પાંચને બદલે હાથ નીકળે તો મુસીબત.
એમને બે થી વધારે નીકળે.
કાપ દાબ જ મુકાય, વળી પાંચ બે નીકળે વધારે.
એક હજાર ને એકતાલીસ રૂપિયા થયા છે. આ ટાઈપના માલ નીકળે છે, નબળું અને લીલું ઝીણું. એક હજાર એકતાલીસ, એક હજાર એકતાલીસમાં આવો માલ અને નબળું બે મિક્સ આવે છે. સાતસો ને એકાણું રૂપિયા. ઝીણું છે, લીલું, સાત એકાણું. એક હજાર ને એકાવન રૂપિયા થયા માલ. એક હજાર એકાવન. લીલી છાટ તો છે જ હો.
લઈ કાંઈ.
એક હજાર ને એક્યાસી રૂપિયા થયા. એક હજાર ને એક્યાસી રૂપિયા થયા છે. માલ સારો હે, લીલું નથી, દાણે સારું હે, લીલું ઓછું હે, દાણે સારું અને ભરાવદાર દાણો હે. એક હજાર ને એક્યાસી. એક હજાર ને છાસઠ રૂપિયા થયા માલના. એક હજાર ને છત્રીસ, એક હજાર છત્રીસ. લીલું હે, એક હજાર ને છત્રીસ. દાણે થોડુંક મીડિયમ છે. જૂના ચણા છે ભાઈ, હાઈચવા છે. લગભગ બસો કટા ઉપરનો હે, બસો કટા ઉપરનો લોટ, ડંખ નથી એક. નવસો ને એકવીસ રૂપિયા થયા માલના. માલ જૂનો હે, નવસો એકવીસ.